નમસ્તે, ઓમ સોલંકી, Rajkot મહાનગર સહમંત્રી. ધમસાણીયા કોલેજ સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવેલ છે. ઓગણીસો ને ચિમ્મોતેરથી કોલેજ કાર્યરત છે અને સૌરાષ્ટ્રમાં માત્ર ત્રણ જ બીબીએની ગ્રાન્ટીનેડ કોલેજ છે, જેમાં Rajkot માં બે ભાલોડિયા કોલેજ છે મહિલા અને એક ધમસાણીયા કોલેજ છે અને એક અમરેલીમાં કોલેજ છે. જ્યારે ધમસાણીયા કોલેજને બંધ કરવાની અરજી કરવામાં આવી છે સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા, ત્યારે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ જે ગરીબ પરિવારમાંથી આવે છે અને ગ્રાન્ટેડ કોલેજમાં ભણવા માંગે છે, એમને આગળ જતાં ક્યાંક ને ક્યાંક મુશ્કેલીઓ પડે છે અને જે વિદ્યાર્થીઓનું ભવિષ્ય છે જોખમમાં મૂકી રહ્યા છે. જે અમે ABVP લડત આપી રહ્યું છે કે ગ્રાન્ટેડ કોલેજ ચાલુ રહે અને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં ના મૂકે. અત્યારે પાંચસોથી છસો વિદ્યાર્થીઓ કોલેજમાં અભ્યાસ કરી રહ્યા છે અને કોલેજ બંધ થશે તો નહીં તો આ કોલેજના જ પરંતુ સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓ જે દૂર દૂરથી આવે છે, ધ્રોલથી આવે છે, ઉપલેટાથી આવે છે, દરેક જગ્યાએથી વિદ્યાર્થીઓ અહીંયા ભણવા માટે આવે છે. ક્યાંક ને ક્યાંક બધા વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક મુશ્કેલી પડી રહે છે. ચૌધરી હાઈસ્કૂલ પાસે જે કોલેજ છે, હોમ સાયન્સ ડિપાર્ટમેન્ટ એમનું બંધ કરવાનો વિચાર છે, એ બાબતે પણ અમે વિરોધ પ્રદર્શન દર્શાવવાના છીએ અને એમને પણ આવેદનપત્ર આપવાના. સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટનું જે બિલ્ડિંગ છે, કોટેચા ટ્રસ્ટ દ્વારા નવ્વાણું વર્ષના લીઝ ઉપર એમને એજ્યુકેશન પર્પઝથી આ બિલ્ડિંગ આપવામાં આવ્યું હતું અને ઓગણીસો ને ચુમ્મોતેરમાં આપ્યું હતું. હજી પચાસ એકાવન વર્ષ પૂર્ણ થયા છે, હજી પચાસ વર્ષ બાકી છે. ક્યાંક ને ક્યાંક એમના અંગત રોટલા શેકવા માટે વિદ્યાર્થીઓના ભવિષ્ય જોખમમાં મૂકી રહ્યા છે એવું લાગી રહ્યું છે. વિદ્યાર્થીઓની ફરિયાદ આવી છે, વિદ્યાર્થીઓની પચાસ જેટલા વિદ્યાર્થીઓની ફરિયાદ આવી છે અને એમની સિગ્નેચર સાથે અમારી પાસે લેટર પણ છે. આજે આવેદનપત્રમાં લેખિતમાં અમે લઈશું કે સાત દિવસની અંદર જો આમનો કોઈ જવાબ નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા વિવિધ રીતે અને જન આંદોલન તેમજ ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન અને ધરણા પ્રદર્શન કરવામાં આવશે.
મારું નામ છે doctor R B Bhatasana, in charge principal, Shrimati M T Dhamsaniya Commerce College and B B A, Rajkot. આ કોલેજ ઓગણીસો ને ચુમ્મોતેરથી શરૂ કરવામાં આવેલી છે, એકાણું વર્ષ ચાલે છે. અહીંયા ગ્રાન્ટેડ બીકોમ અને બીબીએ કોલેજ ચાલે છે. સૌરાષ્ટ્રમાં બીબીએ ત્રણ કોલેજ છે, એમાંની આ Rajkot ધમસાણીયા કોલેજ એક બીબીએના સ્ટુડન્ટો માટેની કોલેજ છે. અત્યારે ચારસો ને છપ્પન વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે બીબીએ અને બીકોમ બંને થઈ. અત્યારે અમારે ફૂલ ટાઈમ સ્ટાફ છે દસ જણાનો. એટલે મેનેજમેન્ટ દ્વારા અરજી કરવામાં આવેલી છે યુનિવર્સિટીમાં અને ત્યાં રજૂઆત મંડળ દ્વારા, સંઘ દ્વારા રજૂઆત કરવામાં આવેલી છે કે આ કોલેજ ચાલુ છે. ના, એ હજી કાંઈ રજૂઆત થઈ નથી. એટલે શૈક્ષણિક સંઘ કે મહામંડળ હોય એને રજૂઆત કરી હોય તો એ મારા ધ્યાન ઉપર નથી. એટલે કોલેજ ચાલુ રહે એવા અમે પ્રયત્નો કરી છીએ ને અમારી લાગણી છે કે ગ્રાન્ટેડ કોલેજ છે તો ચાલુ રહે, ગરીબ કુટુંબના વિદ્યાર્થીઓ અહીંયા ભણવા માટે આવે છે. બાકી તો જે કંઈ છે એ મેનેજમેન્ટ, યુનિવર્સિટી અને સરકાર એને નક્કી કરવાનું છે. મેનેજમેન્ટને મેં રજૂઆત કરી છે કે કોલેજ ચાલુ રહે એવી અમારી માગણી છે. પોઝિટિવ છે એવું કીધું છે. બંધ કરવાનું કારણમાં એવું કીધું છે કે જે આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ ચાલે એમ નથી, પછી જે ગ્રાન્ટ છે એ ઓછી ગ્રાન્ટ આવે છે અને એમ કે પૂરતો સ્ટાફ નથી, સરકાર સ્ટાફ આપતી નથી. સ્ટાફમાં અમારે જે નોન ટીચિંગ સ્ટાફ છે એ ઘટે છે અને સ્ટાફમાં પણ બે અધ્યાપકો હજી ઘટે છે. મેનેજમેન્ટનો પ્રશ્ન છે, તો મેનેજમેન્ટે વિચારવાનું હોય.